નજર કરીએ બોટાદ ઉપર તો બોટાદમાં પાણી મુદ્દે રજૂઆત કરવા જતા પ્રમુખની અટકાયત કરવામાં આવી છે. આમ આદમી પાર્ટીના નેતાઓ અને કાર્યકર્તાઓની કરાઈ અટકાયત. જ્યાં નગરપાલિકામાં રોડ અને પાણી મુદ્દે રજૂઆત કરતા અટકાયત કરવામાં આવી છે, ત્યારે શહેર પ્રમુખ અને લઘુમતી સેલના પ્રમુખની અટકાયત કરવામાં આવી છે.
ખોજાવાડીમાં વોર્ડ નંબર પાંચમાંથી આવ્યા છીએ. અમારા અહીંયા ફરિયાદ કરવા માટે આવ્યા હતા. અમારા મૌલાનાને લઈને વયા ગયા છે એ લોકો. ફરિયાદ કંઈ સાંભળી નથી અને જે કંઈ સુવિધા કરવાનું કીધું એનો કંઈ જવાબ આપ્યો નથી અમને, એટલે અમને વ્યવસ્થા કરાવી દે.
પ્રશ્ન એવો હતો કે ખોજાવાડી વોર્ડની અંદર વોર્ડ નંબર પાંચમાં છેલ્લા પચીસ દિવસથી રોડનું કામ ચાલતું હતું. ત્યારે અમે ચીફ ઓફિસરને બે વખત રજૂઆત કરી. સાહેબે એવું કીધું કે ભાઈ કામ ચાલુ થઈ જાય છે, તમે એજન્સીને પૂછી લો. એજન્સીને થોડા અમે પૂછવા જ આવી. પછી પાણીની વાત આવી એટલે છેલ્લા વીસ દિવસથી પાણીની સમસ્યા એવી છે કે નાના નાના માણસો, મધ્યમ વર્ગના માણસો, મજૂરી કરતા માણસો કે સાંજે પોતાની રોજી રોટી કમાઈ અને રાત્રે આવતા હોય ત્યારે કે પાણી એટલે એક જીવન જરૂરિયાત હોય છે. ત્યારે મહિલાઓ મોટી સંખ્યામાં નગરપાલિકા મારી સાથે, એટલે કે હું બોટાદનો પ્રમુખ હોય અને મારે સૂચના મુજબ લોકોના સમસ્યા હોય એટલે નગરપાલિકા સુધી આવવું હોય, સો સો ટકા આવવું પડતું હોય છે. ત્યારે મેં ચીફ ઓફિસરને રજૂઆત કરી કે સાહેબ, જે રોડનું કામ ચાલુ છે પચીસ દિવસથી, જે એનો પરિપત્ર નિયમ મુજબ કે આઠ દિવસમાં પૂર્ણ થતું હોય છે, તે આજે એક મહિનો થયો છે. અને જે નાના માણસો છે કે સિત્તેરથી એંશી વર્ષના એક માણસને કાલે પગ ભાંગી ગયો એવી મેં રજૂઆત કરી. એટલે સાહેબે એવું કીધું કે મારા ચેમ્બરની અંદર આટલી બધી મહિલાઓ અને તમે પ્રમુખ આવ્યા છો, એનો પોતાનો મોબાઈલ કાઢી અને પોલીસ સ્ટેશન.